ફતેગઢમાં બોગસ રોયલ્ટી કાઢતી ઓફિસોમાં પ્રાંત અધિકારીને ફ્લાઇંગ સ્કોડ દ્વારા દરોડા પડાયા. વાગડ પંથકમાં સરકારી અને ખાનગી જમીનોના ગેરકાયદે ખનીજ ચોરીના બનાવો વધી રહ્યા છે. ચોરી અટકાવવા ભચાઉ પ્રાંત અધિકારી દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું, જેથી ખનન માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ફતેગઢમાં બોગસ રોયલ્ટી પાસ કાઢી આપતી પેઢીઓમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેને લઈને ફફડાટ ફેલાયો છે. વાગડમાં લાંબા સમયથી બોગસ રોયલ્ટી તેમજ જે જગ્યાએ ખાણ મંજૂર થઈ છે તેની વિરુદ્ધ દિશામાં સરકારી પડતર જમીનમાંથી માટી કાઢીને રોયલ્ટી આપી મોરબી તરફ ઓવરલોડ ગાડીઓ દોડાવાય છે, જેની વ્યાપક ફરિયાદોના કારણે હરકતમાં આવેલી ભુજ ફ્લાઇંગ સ્ક્વોડ સ્થાનિક પોલીસ સાથે ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીએ ફતેગઢ વિસ્તારમાં ઢગલાબંધ ગાડીઓના કાફલા સાથે બપોર બાદ પડાવ નાખ્યો હતો, જેના કારણે ખનીજ માફિયાઓમાં રીતસરની દોડધામ મચી હતી. મસમોટા મશીનો તેમજ ગાડીઓના ટાયરોને બ્રેક લાગી હતી. કેટલીક બોગસ રોયલ્ટી કાઢતી ઓફિસોમાં દરોડા પાડવામાં આવ્યા હતા. બેથી ત્રણ ઓફિસોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓનું સાહિત્ય મળી આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. કેટલીક ગેરકાયદેસર ખાણોની માપણી કરાઈ હતી. મોડે સુધી કાર્યવાહી ચાલુ હોવાના કારણે સચોટ આંકડા બહાર આવ્યા નથી. લાખોની રોયલ્ટી ચોરી તેમજ ગેરકાયદેસર ખાણોમાં કઢાયેલ માટીમાં બહુ મોટા કડાકા ભડાકા થવાનું સૂત્રો જણાવી રહ્યા હતા. કાર્યવાહી બાદ નોટિસ ફટકારવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.